કાકા,
હા.
કાકા, હું પાસ થઈ ગયો, પહેલો નંબર આવ્યો.
હા, બોલું છું. પાસ થઈ ગયો? પહેલો નંબર?
હોવે. અને જિલ્લામાં બીજો નંબર આવ્યો મારો.
વાહ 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 વાહ, પાસ થઈ ગયો ખરા ને તું?
હવ કાકા, પાસ થઈ ગયો.
હા હા હા, બોલ.
પણ કાકા, તમે મને કીધું તું, યાદ હે પેલું
શું કીધું તું?
કે મને પલ્સર બાઇક લઈ આલશો તમે?
એ તો લઈ આલીશું, પણ અત્યારે તને ખબર તો આપણી પરિસ્થિતિ કેવી છે.
કાકા એવું નહીં યાર, તમે બોલી ના ફરો કાકા. તમે મને કીધું તું કે પલ્સર બાઇક તું પહેલો નંબર લાવે તો પલ્સર બાઇક લઈ આલે.
પણ મેં તને ના પાડી, હું તને લઈ આલે.
ના કાકા, મારે તો તમે કીધું તું, હવે મારે કાલ બાઇક જોવો કાકા.
પણ વિશુ, આમાં જેવું ખબર હે, અત્યારે આપણી પરિસ્થિતિ સારી નહીં, બરાબર? એટલે હું તને વરા પછી લઈ આલે અસલ.
ના કાકા ના, તમે મને શું કીધું તું કે પલ્સર બાઇક લઈ આલે, તો હવે લઈ આલવું પડશે તમારે કાકા.
પણ તારી વાત સાચી, જો હું ખેતરમાં ભેંસોનું કરવા આવ્યો ને આપણી પરિસ્થિતિ કેવી છે.
કાકા તમારે ના લઈ આલવું તો ના પાડી દો.
હું તને વરા પછી મસ્ત તું કહે ને એવું બાઇક લઈ આલે, પણ અત્યારે થોડા દાડા તું રહી જા.
ના કાકા, મારે તો કાલ જ બાઇક જોવો કાકા.
એટલે તાત્કાલિક તો આપણે જોઈ બાઇક લાવીએ.
નહીં કાકા, તમે મને કીધું તું બાઇક લઈ આલે,
એવું તારી વાત સાચી. જો આ આપણે બે એક બરાબર, એ દૂધ કાઢતી નહીં.
તો હું તમે કીધું તું કે પહેલો નંબર લાવ્યો, પહેલો નંબર ના લાવ્યો અને જિલ્લા કક્ષામાં હું બીજો નંબર લાવ્યો કાકા.
પહેલો નંબર લાવ્યો તે સારું કર્યું, ગામમાં આપણું નામ થશે. પણ અત્યારે તું સમજ, આપણા જોડે અત્યારે નહીં પેલી એ.
કાકા પણ તમે શું કીધું હતું કે હું તમને પહેલો નંબર લઈ આલે ને એ દાડે જ હું તને બાઇક લેવા લઈ જાય કે પલ્સર.
તે મેં તને ના પાડી, હું તને લઈ આલે, પણ વરા પછી લઈ આલે.
ના કાકા, મારા ભાઈબંધો મને કેવું કહે કે તું પેલા મેં બધા ભાઈબંધોને કહી રાખ્યું કે હું તે બાઇક લાવે, મને કાકા મને બાઇક લઈ આલવાના.
ને બાઇકનું તને કીધું તું બરાબર. હું પેલા આપણે નહીં પેલો ગલજી, એનું બાઇક પડ્યું જૂના મેં તો હું
હા ના કાકા, એવું બાઇક તો હું નહીં લઉં, એ તો જૂનું બાઇક, તમે મને નવા બાઇકનું કીધું તું પલ્સરનું.
હા તો નવું બાઇક લેવું હોય તો વરા રહી જા.
ના યાર કાકા, મને તો બાઇક જુઓ કાલ લગે, હું તો નહીં.
એમ નહીં, તું અત્યારે આ ઠેલો ઘરમાં મેક અને પેલું કોમ પડ્યું ને એનું કર, પછી આપણે વિચારીએ જા.
ના કાકા, મને બાઇક લઈ આલજો, ચોખ્ખું જ કહું કાકા.
હા જા, પછી હું આ તો આપણે વિચારીએ જા. અરે પૈસા હા નહીં ને છોકરો તો બાઇકની હઠે ચડ્યો. હા, મારે જ કોક કરવું પડશે, ગામમાં જવા દે, પૈસાનું કરવું પડશે ને છોકરાને બાઇક લઈ આવવું પડશે.
હટ, રાજકુમાર આવી ગયા.
કરશન, લોટો પડતા છે.
યા, ચમ નોમ દઈને બોલાવો ભાઈ?
તમને ખબર હે, તમે એક દાડો કીધું તું કે તું નપાસ થયો ને તો તું મને કાકા ના બોલાવતો કદી.
નપાસ થયા હો તમે એમ? ચો જે તો પોતાનો ભાવ તમારે નપાસ નહીં આવે.
એટલે જ નતા. લે કાકા, આખું ગોમ નપાસ ના હું નપાસ થઈ હું યાર. એ કાકા, ચોખ્ખું જ કોઈ મજા નહીં આવે.
અહીંયા
અહીંયા હું અહીંયા માર ખાવાનો મારી કન ના મજા આવે, હું તો ના આવું યાર.
નહીં મારું, અહીં આવતો રે, અહીં આવતો રે, નહીં મારું.
નપાસ થઈ હું યાર.
આ બાજુ આવતો રે, પણ તું આ બાજુ આવતો રે યાર, નહીં મારતો યાર તને.
કે મારતા નહીં હોય યાર.
વાત સાચી, ફેલ તો બધા થાય, એમાં મારવાનો હોય.
કાકા ફેલ થાય યાર એમાં આપણે યાર.
વાત સાચી, ફેલ થાય વાળી
એ કાકા, હું એકલો નહીં થયો યાર.
ખેતરનું કામ કરવા માંડી જાય આજથી જ.
એ કાકા, મારા ભાઈબંધ ને એનો મારા એક જ ટકુ આગળ આવ્યો, એક જ ટકુ એ પાસ થઈ ગયું.
અત્યારે એ તો થઈ જાય પાછો. તમે નપાસ ને કોમે જો,
પણ કાકા આજે નહીં પાર્ટી રાખી યાર. હું આજનો તાર પાર્ટીમાં જતા હું કાલે જાય કોમ કરવા.
આજથી જ જો, આજથી કામ કરવાનું કરો.
ના, હું કાલ જઉં પાર્ટી, હું કાલ જ કોમે જાય, હું નહીં જવાનું આજ. આવું હું.
ખેતરનું કોમ નથી તો આઈ બંધ છે.
વસંતભા,
અરે લાલજી આવો આવો, બેહો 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 બેહો. આપણે
હું થોડા કોમથી આવ્યો તો મને લાગ્યું કે મારું કોમ તમે જ કાઢી આલશો.
તમે એવું કોમ
મારે થોડા પૈસાની જરૂર હતી.
પૈસા ચેટલા જરૂર?
હોવ, 1.5 લાખની જરૂર.
ઓ 1.5 લાખ એટલા તૈયાર નહીં થાય.
હોવ, ખબર તો પેલો મારો છોકરો વિશુ એ 12મામાં પહેલો નંબર લાવ્યો ને બાઇકની જીદે પકડી કે મારે પલ્સર બાઇક જ લાવવું.
પાસ થઈ ગયો, પહેલો નંબર આવ્યો.
પાસ થઈ ગયો.
અમારે પેલો રખડેલ તો નપાસ થયો તો કોમે વળગાડી દીધો ખેતરનું.
નપાસ થઈ રે?
હોવે વાંધો નહીં તો હેડો ને.
હા, ના, આ તો અમારો છોકરો તો મહેનત કરતો હતો ને. મેં એને કીધું હતું કે પાસ થાય તો હું બાઇક લઈ આલે, પણ જો સગવડ નહીં, તમે 1.5 લાખ રૂપિયા કરી આલો, હું તમને પછી પાછા જ આલે.
ના ના વાંધો નહીં લાલજી, પણ યાર મારા જોડે અત્યારે એટલા બધા તો નહીં હોય, પણ હું એક કોમ કરી આલું તમને ને, 2 દાડા રહી જાઓ, એક ભાઈ જોડે વ્યાજવા કરી આલું 1.5 લાખ રૂપિયા.
હા, તે 2 દાડામાં કરી આલજો તાર ફાઇનલ હો, કારણ કે મારો છોકરું યાર હઠે ચડે કોઈ પેલું એ કરે ના કરતા.
2 દાડામાં કરી આલું તમે ફાઇનલ ફાઇનલ. ના ના વાત સાચી છે, તમારો છોકરો એ પહેલા નંબરે પાસ થયો, ગર્વની વાત છે તમારા માટે.
અને એને મેં જ કીધું હતું કે પાસ થાય ને હું બાઇક લઈ આલે, પણ હવે મારે લઈ આલવું પડે ને.
ના ના બરોબર, હું કરી આલું હેડો 2 દાડા.
એટલે તમે હા, તે 1.5 લાખનું કરજો હો.
એ હારું ચલો ઓકે.
હું જઉં, છોકરાને કહી દઉં કે પૈસાનું કરીને આવ્યો તો ચિંતા ના કરે, હું લઈ આલું. વિશુ, ઓ વિશુ, ઓને ઠેલો મેં કંઈક કોમ કરવાનું કીધું તું, ચો જ્યો? ઘરમાં જોવા દે, ઘરમાં હોય તો. વિશુ, ઓ બેટે વિશુ, આ ચો જ્યો? ઓને કોમ કરવાનું કીધું તું, તો દેખાતું નહીં. ફોન કરવા દે મને. ફોને લાગતું નહીં, તો ફોને સ્વિચ ઓફ આવે. હા, ચો જ્યો? ત્યાં મારે એને હોધવા જવું પડશે. એટલે કઈ બાજુ જ્યો રે? મારે હોધવા જવું પડશે એને. અરે, કઈ બાજુ જ્યો હશે?
આ છોકરો ચો જતો રહ્યો? કોઈ હાના ના કરે મારો છોકરો. વિશુ, મારે એને હોતો જ પડશે. આ ચો જતો રહ્યો? કોમ કરવાનું કીધું તું, ચોક નેહરી ગયો. મને લાગે હા ના ના કરે, મને હોતવા જ દે ને. વિશુ, ઓ વિશુ, હું હાલ હાલ છે? અલે આ મેહુલભા, અમારા વિશાન જોયો તો?
ના, મેં તો નહીં જોયો.
એટલે ઘેર ઠેલો મેકી કોમ કરવાનું કીધું, આ ચોક નેકળી ગયો રહ્યો.
હા, આખો તો નહીં આવ્યો તાણ.
મને ચિંતા થાય કે કોઈ હાના ના કરે. બાઈક નું કીધું તું તે
હા, શું કીધું તું બાઈક નું તમે?
કે પાસ થયો હોય તે બાઈક લાવવાનું કેતો હતો. મૂકું તને વર પછી લઈ આલું.
હા,
કોઈ હા ના ના કરે મારો છોકરો.
એવું જોયો નહીં મેં તો.
તો જોયો ને તમે અહીંયા તો લેડો હોધાવાના.
અલે અરે હોદાજી જી, માર મમા નીકળ એક બીના ચેવી બની કઈ રે જતો હતો ને નોકરી, તે એ કે આઈફોન લઈ આલ, આઈફોન લઈ આલ, તો એને છોકરા ના લઈ આવે ને તો એને હાથની નસ કાપી દીધી.
હા મેહુલભા, હા
અત્યારે સિવિલમાં હ.
એ મેહુલભા આવું ના કહેશો, મારા ભાઈ વિશુ એવું ના કરે.
એવું નહીં કરે લે આપણે શોધવા, ચિંતા ના કરશે.
મારો વિશુ ચોક્કસ હશે.
એ ભાઈબંધ હારે ચોક બેહવા ગયો હશે કદાચ. એ ભગવાન હારું વાનું કરશે, ચિંતા ના કરશે.
વિશુ
ઓ વિશુ,
હો ભાઈબંધ, તમે તો મોટા માણસ યાર, યાર તમે તો પાસ થઈ જાય યાર.
હા વિપુલ,
તમે તો યાર ખ્યાલ થઈ જાય યાર.
પાસ જ થઈ જાય ને યાર.
અમારે તો યાર હવે અમારા કાકાની ગાળો ખાઈ ખાઈને જીવવાનું અમારે. હા, તું ચો ઉભર્યો?
ચો એને આમાં આગળ જવું, કોમ હતું, કોમ હતું થોડું એટલે નતો આવ્યો.
પાર્ટી કેમ નતો આવ્યો? એટલે બુડા પાસ થયો તોય તું પાર્ટી ના આવી યાર. તારી એવું કોઈ માણસ નહીં. હું ના પાસ થયો ને તોય પાર્ટી જઈને આવ્યો.
ના ના, એવું નતું યાર, પણ મારે શું ખબર થોડું કોમ આવી ગયું હતું ઘેર, એટલે કહું ના આવ્યો.
તમારી જિંદગી અમજ પતી જવાની યાર.
ના ના યાર, લે તે મારું કામ કરી
ભણેલા આવાજ હોય યાર. અમાર બોલે યાર, તમારે ચો કોઈ ના પાડી મી
આવી, મારા કાકાને આપી દેજે ને આવી આ ચિઠ્ઠી.
હો તે
ખોલીને જોતો નહીં હો, નકર તું જોઈને તો તારા કાકાને સોગન.
તમ
આ મારું આટલું કામ કરી દેજે ને યાર, આટલું મારું કામ કરી દેજે.
આવા તો હું જોવાનો જ છું, આવા તો હું જોવાનો જ છું યાર. તે મારા કાકા સોગન આલે ને યાર, મને મારા કાકો નહીં વાલો યાર.
આજે તને જે વાલું હોય એની સોગન યાર, પણ તું જોતો નહીં ખાલી હો.
એ યાર હારું હા, આપી દે હું તારા કાકા, ટેન્શન ના લેતો તું.
હા.
કેટલી બૂમો પાડી, હજુ મળ્યો નહીં. હું કેવું?
મેહુલભા ચો જ્યો છે એ? હા, એ ભાઈબંધ કિશન, તાર ભાઈબંધને જોયો પેલા વિશુને?
હા, ના નહીં જોયું.
હા, આ બાજુ આવ્યો નતો
ના, એટલું જ્યો હે ચોક રખડવા ભાઈ.
પણ લે હેડ ને, અમારા અંગાથી હોધાવા તો ઘેરથી ચોક જતો રહ્યો.
એ માર કોમ.
હા, લે તો રવા દેવા દે. એટલે આ બાજુ આવે ને તો મોકલજે કે તારા કાકા ઓછતા હતા.
સારું, હા, એ તો કહી દે.
હા, તો એક બે બૂમ પાડો ને આટલામાં ચો હોય તો.
લે લાલા કાકા, હાર તો મળી જાય યાર.
હા વિપુલ.
હું તમારી ઘરે જ આવતો હતો.
હા, પણ તે વિશુન જોયો તો તે બાજુ હતો રે?
ઉવા મન મળ્યો અવરાઈ રહ્યો. લે યાર જોતો તો આમ કે કોક કોમ એવું કહેતો હતો.
તે તારા ઊભો ના રખાય ને.
એટલે મેં કીધું કે ચો જઈ કે યાર મારું કોમ હતું કે મારા કાકાના ચિઠ્ઠી આલી દેજે ને. લો મને ખબર યાર, મને તો હમારે હતા કે તારા કાકા નામ તું જોતું નહીં.
શું હોય ચિઠ્ઠીમાં?
ઓ લાલજી, શું થયું?
શું થયું લાલા કાકા?
શું થયું લાલજી? શું લખ્યું?
લે આ તો ચેવું લખ્યું એને?
શું લખ્યું?
તમે કોઈક બાઈક લઈ આવવાનું કીધું તું એને?
પણ તારા એક વાંચાય નહીં
એટલે એની અમારા કાકા ના અમારે હતા યાર.
મેહુલભાઈ, મારો વિશુ.
અલે લાલજી.
હા, શેતરનું કોમ બાકી. હા, હાલ કરીને આવું બરાબર. હાલ વિશુ, વિશુ, પવાય પવાય, ચમ આમ હેડ્યો જાય યાર?
કરશનભા,
આટલો બે બૂમો પાડતો હભરતો નહીં, એવું થયું?
કરશનભા કોઈ નહીં થયું.
તો ચમ આવું મંદુ બોલી યાર? રોઈને રોઈને ઊભો થા, ઊભો થા, ઊભો થા. શું થયું લે?
કરશનભા, મારા કાકાએ મને એમ કીધું તું કે તારો હે ને કે પહેલો નંબર આવશે ને તો કે હું તને બાઈક લઈ આલે.
હા હા,
પણ હવે ને એમને વચન લીધું હતું ને, હવે મને બાઈક કશું નહીં લઈ આલતા અને એ રાત ચોક જતા રહ્યા. હવે હું શું કરું?
લે આ એવું નહીં યાર.
કોમ કોમ કરીને મને કશું નહીં લઈ આલતા.
તાર કાકો આવ્યો તો મારા ઘરે.
અને હું તો હવે જો મને નહીં લઈ આલે ને હું આ મરવા જઈ રહ્યો, હું મરી જાય હું હવે.
યાર એવું ખોટું પગલું ના ભરાય યાર. એક બાઈક દખી. તાર કાકા આવ્યો તો મારા ઘરે પૈસા માગવા.
પણ કાકા આવ્યા હતા,
હવે મેં બે દાડાનો વાયદો આપ્યો કે બે દાડામાં કરી આલું, પલ્સર બાઈક લાવવાનું કહેતા હતા. તું આવું કરી યાર, તાર કાકાનું વિચાર કેવું, તાર કાકા ઉપર શું વીતતી હે તાર?
પણ મને એમને કીધું કે હું તને બાઈક નહીં લઈ આલું, એટલે
એટલે લીયા લે તો, પણ તું સમજ યાર, અત્યારે તમારા ઘરની પરિસ્થિતિ કેવી છે. તાર કાકા વ્યાજમાં પૈસા લઈને તને બાઈક લઈ આવવાની વાત કરતા હતા, પણ તું બે દાડા રાતો જો, તરત ને તરત તને થોડી લઈ આલે. લઈ આલ છે બાઈક તને. મારા જોડે આવીને જ્યાં બેહીને જ્યાં વાત કરી અમે બે, પછી વ્યાજમાં પૈસાનું એ કીધું, એટલે 2 દિવસમાં પૈસા આવી જાય એટલે તાર બાઈક આવી જાય ઘરે. એમાં આવું કરવાનું પગલું ભરવાનું શું આવે? અને આવું રોવા બોવાનું થોડી હતું એ તો થઈ જાય બધું કમ્પ્લીટ, બાઈકે આવી જાય તારું ઘરે. અને તારો પહેલો નંબર આવ્યો, તું તો પાવ હોશિયાર ભણવા બનવા, અને તું આવું આવું ભણે પહેલો નંબર લાવ્યો ને આવો નાટકો કરી મરવા જવાના બરવા જવાના. તાર કાકા કીધું હતું એ?
મને ખબર. મેં તો મારા કાકાને કીધું, હું એમની માટે ઘર મેકીને આતો રહ્યો ડાયરેક્ટ. હું હવે હું હે ને મરવા જ જતો રહ્યો.
તાર કાકા ઉપર હું વીચે લે, એ તને ખોરતા હશી.
મને ખબર કરશનભા, મને મારા ભાઈબંધો મેં બધાને કહી નાખ્યું હતું કે હું પલ્સર બાઇક લાવે, પણ કોઈ અત્યારે હું ના લાવું તો કેવું લાવે? બધા ભાઈબંધો કે આજે કઈ ના લાવે.
વાત સાચી, પણ હે ને તાર કાકો લઈ આલ છે તને બાઈક, બધું વાત થઈ જાય અને આવું ખોટું પગલું ના ભરાય. એમાં હું આપણે બાઈક લઈને ચો આપણે પેલું એ કરી લેવાનું, આપણે પેડીને જતું રહેવાનું. અને એમાં બાઇકમાં હું રાખ્યું હોય યાર, બાઇકમાં અત્યારે તને ખબર તો જ એવું થાય, એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય, એના કરતાં આપણે આવી રીતે પગે રખે ફરીએ છે એવું સારું.
એટલે મારા કાકા મને હોતા આવ્યા હતા.
પોતા જ હશે ને યાર, તું આવી તો કીધા વગર આવી ગયો હોય ને.
યાડો ઈ કાકા જો.
યાર આમાં જઈએ તો કાકો બાકો મળે તો પાહું ઈકન પેલી કરીએ. એ કઈ નહીં આવતું તને ઘેર કે હું આમ બેહું એટલે જવું. તું યાર તાર કાકાને કહીને નહીં આવ્યો?
અને કરશનભા, મેં કા મારા કાકાને ને તે તમારા પેલા વિપુલ જોડે મેં ચિઠ્ઠી અપાઈ હતી તો હું મરવા જઉં.
હા, એવું? એટલે આ તો તાર કાકો તો અત્યારે કેવી હાલતમાં છે. અને પણ એ તાર કાકાની વાત સાચી છે, એવું ખબર? જો તાર કાકા વ્યાજમાં પૈસા લે ને તો મારે જો લેવા આવ્યા હતા, હું અપાવું એ ખરી, પણ તમે યાર વ્યાજ ભરી ભરીને મળી જશો. તાર 1.5 લાખ રૂપિયાનું વ્યાજ ગણ કેટલું થાય? અપાવું તું પાસ થયો, 12માં પહેલો નંબર આવ્યો, તાર સારી કોલેજમાં એડમિશન ચીમ ના લેવાનું, એના ખર્ચા અલગ, તાર કપડાના બધા ખર્ચા નહીં.
એ તો વાત સાચી કરશનભા.
તાન
કરશનભા જલ્દી જવું પડે મારા કાકા જોડે. એક વખત કાકા કોક થઈ જાય ને મારા કાકા હેટી જાય, મારા કાકા બીવી જાય, હાલ જ જવું પડે કરશનભા.
તો કાકા હમણાં ચાન એટલે યાર તાર કાકા તો યાર જે હાલ તો હું તને જોઈ જોઈ યાર.
વિશુ, વિશુ, મેહુલભાઈ, મેહુલભાઈ, મારા છોકરાની ચિઠ્ઠી આવી ને એમાં એવું. મેહુલભાઈ, મારા છોકરાની ચિઠ્ઠી આવી હતી ને, એમાં લખેલું હતું કે કાકા તમે બાઇક નહીં લઈ આલે ને તો હું મરવા જઉં, એટલે આટલામાં જ હશે.
હા.
વિશુ,
વિશાલ, વિશાલ,
એટલે મારા કાકા જેવી વાત નહીં.
લે ઓ આ તો લાલજી નો અવાજ છે.
લે લે પેલા રે લે
અરે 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 તાર કાકા
મારા અંગે કંપારે છૂટી છે, ઘેરીની મામો વાળીને બેઠી છે. અરર દીકરો નહીં હોય તો ઘેર હું હું લઈને જઉં.
ફરી તું ચો જતો રહેતો બધી. હું તાર જેટલો ખોરતો હતો,
તમા બટી હે ને તો મરવા જતો હતો.
કાકા, કાકા, મારે બાઈક નહીં લેવું કાકા. મારે
હું તારી ચિઠ્ઠી વાપર જોઈ તો હું કેટલો દોડતો દોડતો આવ્યો.
કાકા મારે બાઈક નહીં લેવું હવે.
લે લાલજી રોશો નહીં યાર.
કાકા, કાકા,
બટી તારે આવું કરવાનું ચો આવતું તું? મેં તને કીધું તું કે હું તને બાઇક લઈ આલે.
મારે નહીં લેવું કાકા બાઈક હવે.
અને કરશનભાઈ તમને ચોય મળ્યો?
હા, હું પેલી વાર ખેતરમાં જતો હતો ને ત્યાં એક રસ્તા મેરે હોમો મળ્યો અને રોતો હતો યાર.
હા,
તો મેં પૂછ્યું ભાઈ આ તો મને ખબર ભાઈ કાં તો કે હું મરવા જઉં બાઇક ના લઈ આવ્યું એટલે.
મને પાસે ચિઠ્ઠી લખીને આલી હતી કે કાકા તમે બાઇક નહીં લઈ આવતા હું મરવા જાઉં, એટલે હું હતો તો અહીંયા આવ્યો.
એટલે એવું ના કરાય યાર, મેં તો કીધું જ ખરી તાર કાકો આવ્યો તો મારા જોડે.
પણ કરશનભાઈ મેં એને બહુ સમજાવ્યો, હું કે હું તને બાઇક લઈ આલું પણ આપણે પરિસ્થિતિ કેવી છે ઘરની.
વાત સાચી છે.
કરશનભા, હવે મારે બાઈક નહીં લેવું કરશનભા.
તાર કાકા તને ચાર ના હોતા હતા?
કાકા, મારે બાઈક નહીં લેવું કાકા.
હાલે બટી ગયા.
હવે સમજી ગયો એ રહ્યો.
આ મારી સધી આ.